રાજસ્થાન યાત્રાની ભરપૂર મોજ. આજે આપણા ઉંદરા ગામના સૌ ધર્મપ્રેમી આજે માં ચામુંડાના દર્શન કરી ધન્યતા અનુભવી. આપ જોઈ રહ્યા છો તે ધુરિયો ટેબો છે. અહીં સહેલાણીઓ બહુ અહીં મજા કરે છે. આપ પણ જ્યારે અહીં આવો ત્યારે આ ધુરિયા ટેબા ઉપર ચડવાનું ભૂલશો નહીં. ચારે બાજુ અમારા કેમેરામેન શાંતિજી ચારે બાજુના નજારા બતાવે છે. બહુ આહલાદક દ્રશ્ય આપને જોવા મળી રહ્યું છે. જીવનમાં આવો લાવો વારંવાર મળતો નહીં, તો દરેકને વિનંતી કે એકવાર સુંધા માતા મા ચામુંડાના દર્શનનો લાભ લે એવી સૌને વિનંતી. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. બોલો ચામુંડા માતા કી જય. અમારા કેમેરામેન શાંતિજીની સાથે હું ઠાકોર દિનાજી, બનાસ બચાવ અભિયાન.